મોરબી મહાપાલિકા દ્વારા હાઉસિંગ બોર્ડમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મોરબી મહાપાલિકાએ આજે બુધવારે વન વીક વન ઝુંબેશ અંતર્ગત હાઉસિંગ બોર્ડમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકાએ આશરે પચાસ જેટલા ગેરકાયદેસર દબાણોનું ડિમોલેશન કર્યું હતું. આ ગેરકાયદેસર દબાણો તોડી પાડીને પાંચેક જેટલા મકાનોને પાંચ દિવસની મુદ્દત આપવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી મહાનગરપાલિકાની ટીમ દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત આજે બુધવારે સનાળા રોડ પરના હાઉસિંગ બોર્ડમાં ગેરકાયદેસર દબાણો ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં મહાનગરપાલિકાના બે જેસીબી દ્વારા સાર્વજનિક જગ્યામાં ખડકાયેલા પચાસ જેટલા છાપરા સહિતના દબાણોનો સફાયો કરી નાખ્યો હતો. જ્યારે અહીં રહેલા પાંચેક મકાનોમાં લોકો રહેતા હોય તેઓને આ દબાણ હટાવવા પાંચ દિવસનો સમય આપવામાં આવ્યો છે. આ અંગે ડેપ્યુટી કમિશનર સંજય સોનીએ જણાવ્યું કે આ સાર્વજનિક જગ્યામાં ખડકાયેલા દબાણો હટાવીને અંદાજે બે હજાર ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. આ જગ્યા ઉપર સાર્વજનિક સુવિધા વિકસાવવા મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કર્યા બાદ નિર્ણય કરવામાં આવશે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
જે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, કયા પ્રકારનું ડિમોલેશન છે, કયા વિસ્તારમાં છે અને શું આ?
હાઉસિંગ સોસાયટીના વિસ્તારમાં આજે લગભગ અઢીસો મીટર લેન્થ અને આઠ મીટર વિડ્થ એટલે કરીબ બે હજાર મીટર સ્ક્વેરનું દબાણ કોર્પોરેશનની ટીમ દ્વારા વન વીક વન રોડ અંતર્ગત દૂર કરવામાં આવ્યું છે. અને આ જે દબાણ છે એ પરમ દિવસને અમારી સ્વચ્છતાની વિઝિટમાં ધ્યાન ઉપર આવ્યું હતું કે જે રોડ પૈકીની જમીન છે એમાં ઘણું બધું એન્ક્રોચમેન્ટ થઈ ગયેલું હતું, તો એના માટે અમે આ કાર્યવાહી આજે કરી છે અને એવા બીજા પણ જે વિસ્તારો ધ્યાને આવશે એમાં કાર્યવાહી ચાલુ રહેશે.
સાહેબ, દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવે છે. હજી પણ ઘણા બધા વિસ્તારો છે, તેમાં લોકોને શું અપીલ કરશો?
બધાને અપીલ છે કે આપ લોકો પોતાનું દબાણ જે છે એ જાતે દૂર કરી લેશો તો આપને પણ મુશ્કેલી નહીં થાય અને અમે પણ સારી રીતે આપની મદદ કરી શકશું.